મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. પૂજા ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ અને શ્રી સત્યનારાયણ મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ કીમ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી નિમિત્તે 11,000થી વધુ ગંગા સ્વરૂપ બહેનોને મીઠાઈ અને સાડીનું વિતરણ કરવામાં આવ્યું. કીમ ગામમાં આવેલ શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજની વાડીમાં દિવાળી નિમિત્તે પૂજા ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ અને શ્રી સત્યનારાયણ મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ કીમ 11,000થી વધુ ગંગા સ્વરૂપ બહેનોને મીઠાઈ અને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના મંત્રી શ્રી મુકેશ પટેલ અને આનંદભાઈ ઉપાધ્યાય અને અજયભાઈ રાજનભાઈ વરિયા મહાનુભાવો ઉપસ્થિત રહી ગંગા સ્વરૂપ બહેનોને સાડી અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. દર વર્ષે આ ટ્રસ્ટ દ્વારા ગંગા સ્વરૂપ બહેનોને સાડી અને મીઠાઈનું વિતરણ કરવામાં આવે છે.
દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે આ મારી ગંગા સ્વરૂપ બહેનોને, પહેલાં એમનો દીકરો 21 વર્ષનો થઈ જતો હતો ત્યારે એમનું પેન્શન બંધ થઈ જતું. આ મોદી સાહેબે આ મારી ગંગા સ્વરૂપ બહેનો માટે એક ઐતિહાસિક નિર્ણય લઈને, જે બહેનોનો 21 વર્ષનો ભલે દીકરો થઈ જાય, પણ એ બહેન જ્યાં સુધી જીવે અને પુનઃ લગ્ન ના કરે ત્યાં સુધી એને આજીવન ગંગા સ્વરૂપ બહેનોને આ પેન્શન 1250 રૂપિયા મળતું રહે એ માટેની જે યોજના કરી. ઓલપાડ વિધાનસભાની અંદર લગભગ 15,000થી વધુ બહેનોને પેન્શન મળે છે અને મારા તમામ સરપંચી કાર્યકર્તાઓ ગામોની અંદર લગભગ 100% બહેનોને પેન્શન આપવાનું એ કામ કરે છે. આજે એક વિશેષ કાર્યક્રમ અમારા આનંદ બંધુ દ્વારા રાખવામાં આવ્યો હતો. પૂજા ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ એ પોતે અજયભાઈ અને આનંદભાઈ બંને ભાઈઓ એ ઇન્ડસ્ટ્રીની અંદર પોતાનો બિઝનેસ કરે છે, પણ એમણે નક્કી કર્યું છે કે મારી જે ઇન્ડસ્ટ્રીની અંદર કમાણીને 10% જે કમાણી છે હું આ ગરીબ લોકો માટે દર વર્ષે હું અર્પણ કરીશ. છેલ્લા 4 વર્ષથી આ બંને બંધુઓ આજે મારા વિસ્તારની જે ગંગા સ્વરૂપો બહેનો છે એ બહેનોને દર વર્ષે લગભગ 11,000થી વધુ એક સાડી, મીઠાઈ અને દિવાળીના દીવડા, એમ દિવાળીના ટાઈમ હર હંમેશા એ ભેટ આપતા આવ્યા છે. ત્યારે આજે કાર્યક્રમની અંદર ટીમની અંદર પણ આજે 500થી વધુ બહેનોને આ દિવાળીની એમણે ગિફ્ટ આપી છે. સાથે સાથે આ બંધુઓ ગામોની અંદર જે દીકરા દીકરીઓના ભણતર માટે જે એમના દફતરો હોય, એમના ચોપડા હોય, આ તમામ પ્રકારની પણ સુવિધાઓ એમને આપે છે. તો હું આનંદ બંધુને ખૂબ અભિનંદન આપું છું. આવા નવા બધા વિકાસના કામો સાથે સાથે આવા સેવાના કાર્ય હર હંમેશા કરતા.
और दिवाली के इस पावन पर्व पे हम जो ज़रूरतमंद और गंगा स्वरूप बहनें हैं, उनके साथ दिवाली मना रहे हैं, उनको मिठाई का डब्बा और साड़ी वितरण करके।
और आपको ये विचार कैसे आया?
लगभग 10-12 साल से हम लोग सेवा के काम में जुड़े हैं और हर साल कुछ नया करते हैं। ये संख्या शुरुआत में बहुत कम थी, 4 से 5 हज़ार साड़ी की थी, जो आज 11,000 से ज़्यादा पहुंच चुकी है और आगे हमारा टारगेट है कि ये 11 लाख तक पहुंचे। दिवाली के पर्व पे ही नहीं साथ में दिवाली मनाते हैं, इसके अलावा भी बहुत सारे काम है सेवा का जो हम लोग कर रहे हैं। लगभग 15,000 जितने बच्चे हैं जो ज़रूरतमंद है, अलग अलग एरिया में, ट्रबल एरिया है, तो उनको पढ़ाने में भी हम लोग हेल्प करते हैं, जिसमें उनको बूट, चप्पल, ड्रेस, शूज़, बैग्स, बुक्स भी हम लोग हर साल वितरण करते हैं।
Okay, thank you.
Cameraman Himanshu સાથે રાજેન્દ્ર ધોળકિયા, SAMAY MITRA NEWS, Kim.